સુરતની એસએમસી ગાર્ડનની હાલત જર્જરિત જોવા મળી. સુરતની એસએમસી ગાર્ડનની કચરા પેટી જેવી સ્થિતિ બની ગઈ છે. આ વિશે સ્થાનિકોએ એસએમસીને જાણ કરી, પણ એસએમસીના કોઈ અધિકારી અહીંયા જોવા આવતો જ નથી એવું સ્થાનિક લોકોનું કહેવાનું છે.
આપણું નામ?
મારું નામ અનીસ અનીસ સુપેરીવાળા છે.
મનીષભાઈ, તમે ક્યાં રહેવાનું?
Adajan Patiya, new Rander road, Surat.
શું છે આ ગાર્ડન, કઈ જગ્યા પર?
આ Shivanand new Rander road Shivanand garden છે. એ ગાર્ડનની અંદરમાં છ વર્ષથી આ ફકીર છે ને કબજો કરીને બેઠો છે. દિવસે પોતે બે છે ને રાતના બીજા બીજા માણસોને મોકલે છે. આજે પચીસ ત્રીસ જણ આવે છે ના ગાર્ડનને પૂરો છે ને ગાર્ડનને કબાડીખાનું બનાવીને રાખ્યું છે. અહીંયા કેસુડાના ઝાડ હતા બે, કેસુડાના ઝાડને એસિડ નાખીને ખતમ કરી નાખ્યા. બધા બચ્ચાના રમવાના સાધન છે ને સાધન બી ખતમ કરી નાખ્યા છે, તોડી ફોડી નાખ્યા છે. આમાં મોટી ઉંમરના માણસો માટે બેસવાનું એક પૂરા એરિયાના અંદરમાં એક જ ગાર્ડન છે. એ ગાર્ડન ઉપર કબજો કરીને બેઠેલો છે. હવે કોઈ કહેવા જાય છે તો મારવાની ધમકી આપે છે અને જાતો જ નથી.
આ કોણ છે મારવાની?
હવે પોલીસ કમ્પ્લેન નથી કરી, પોલીસવાળા કોઈ આવતું જ નથી ને કોઈ બોલતું જ નથી.
તમે પોલીસ કમ્પ્લેન કરી?
ના આ આની હદમાં જાય છે અને ઓલી ચોક બજારની હદમાં લાગે છે ને રાંદેરની હદમાં લાગે છે ને બધા આમ તેમ ફેરવે છે.
એસએમસીમાં
એસએમસીમાં બી કેટલી વાર કમ્પ્લેન કરેલી છે, બધા અહીંયા બે છે ને કમ્પ્લેન કરે છે તો કોઈ એસએમસી વાળો બી આવતો નથી, ના સિક્યુરિટી ગાર્ડ બી નથી અહીંયા, ને આખું ગાર્ડન એના કબજામાં લઈ લીધું છે.
આ ગાર્ડનની કેવી ગંદી હાલત?
આ ગાર્ડન જો તમે, આનું અનાજ જો, અનાજ પડ્યું છે, જો આ અનાજ પડ્યું છે, આ બધું એનું સામાન પડ્યું છે અંદરમાં. જો આ મુસલમાન છે ને દાનવીર બનીને એને આપે છે ને બધા પાસે લે છે ને ઓલા સિક્યુરિટી ગાર્ડને ને વેચે છે આ બધું, ને જૂના કપડાં આપે છે ને જૂના કપડાં તો એ શનિવારીમાં જઈને રોકડી કરે છે બધી. એ આખો એ જ ધંધો કરે છે, બીજું કાંઈ કામ કરતો નથી. નાકમાં દમ કરીને રાખ્યું છે. આ ના અહીંયા સંડાસ બી બાજુમાં રોડ ઉપર જ બનાવીને રાખ્યું છે. ને ઓલા પોપટ પોપટ પોપટભાઈ પોપટ ફાઉન્ડેશન વાળા આવ્યા હતા, એ કમ એ બી જોઈને ગયા છે. કોઈ જવાબ આપતો નથી ને કોઈ ગણતો નથી. આ અત્યારે માહોલ એવો છે ને કોઈ સાંભળવા વાળો તૈયાર નથી, સાંભળવા માટે તૈયાર નથી. માહોલ એવો બનાવીને રાખ્યું છે, કોઈ સાંભળતું નથી અમારું. આ કેટલો ટાઈમથી તકલીફ આપે છે. રમજાનની અંદરમાં આમ ગંદકી વાળો અહીંયા જ નાય છે, અહીંયા જ ધોય છે ને અહીંયા ગંદકી વાળો કરે છે. આ બતાવો, આ બધું હતું. આ જો કેટલું પડ્યું છે.
યાસીન દારા, Divyang News, Surat.